નમસ્કાર. આજના E-Learning Programની અંદર હું મિતુલ પટેલ ITI ખેરવાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પ્રેક્ટિકલ એકઝોસ્ટ મેનીફોલ્ડ અને કેટાલીટીક કન્વર્ટરને રિમૂવ અને રીફિટિંગની પ્રેક્ટિસ કરીશું. આજના પ્રેક્ટિકલ માટે જરૂરી ઇક્વિપમેન્ટ અને ટૂલ્સ માટે લિસ્ટમાં સૌપ્રથમ four wheel vehicle, training tool kit, socket spanner box, બીજા socket spanner, special socket spanner છે, battery gun, hand gloves, helmet વગેરે. એકઝોસ્ટ મેનીફોલ્ડ અને કેટાલીટીક કન્વર્ટર એ પોલ્યુશન નિયંત્રણ કરતા બંને ભાગ છે, તો જેનો સમય અંતરે ચેક કરવા ખૂબ જ જરૂરી છે. જો એમાં લીકેજ અથવા તો ડેમેજ હશે તો જેનાથી વોર્મઅપ ગેસ, જે ગેસીસ, પોલ્યુશન ગેસીસ હશે એ હવાની અંદર બહાર નીકળશે, જેના કારણે ખૂબ ગંભીર પરિસ્થિતિ સર્જાતી હોય છે. તો એ ના સર્જાય એના માટે સમય અંતરે એને ચેક કરવા ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે એકઝોસ્ટ મેનીફોલ્ડ અને કેટાલીટીક કન્વર્ટરને રિમૂવ અને રિફિટિંગ કરતા અભ્યાસ કરીશું. હવે આપણે પ્રેક્ટિકલ માટે સૌપ્રથમ ફોર વ્હીલ વ્હીકલને ટુ પોસ્ટ લિફ્ટ ઉપર લગાવીશું. જે જેક પોઈન્ટ બતાવે છે ત્યાં આગળ ચારે પોલને લગાવી દેવાના. ટુ પોસ્ટ લિફ્ટ ઉપર લાગી ગયા બાદ સૌપ્રથમ આપણે હુડને ઓપન કરીશું. ત્યારબાદ એર ક્લીનર એસેમ્બલીને રિમૂવ કરીશું અને આગળના બમ્પરને રિમૂવ કરીશું. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સૌપ્રથમ તમે દેખાય છે તમને અહીંયા એકઝોસ્ટ મેનીફોલ્ડ છે અને નીચે કેટાલીટીક કન્વર્ટર લાગેલું છે, જેને આપણે રિમૂવ અને રીફિટિંગ કરતા પ્રેક્ટિસ કરીશું. હવે આપણે એકઝોસ્ટ મેનીફોલ્ડ ઉપર લાગેલ એસેસરીઝ જેવી કે ઓટો સેન્સરનું સોકેટને રિમૂવ કરીશું. તો પહેલાં ક્લેમ્પમાંથી એને રિમૂવ કરાવો, ત્યારબાદ એ કપલરને રિમૂવ કરાવીશું અને સાઈડમાંથી સોકેટમાંથી સોરાઈ અને બહાર લઈ લઈશું. ત્યારબાદ અર્થિંગ વાયરને રિમૂવ કરીશું. હવે આપણે ગાડીને લિફ્ટ અપ કરાવીશું અને નીચે સાયલેન્સરના બંને બોલ્ટને રિમૂવ કરાવીશું અને બ્લોક સાથેના બોલ્ટને રિમૂવ કરાવીશું. હવે આપણે જરૂરી હાઇટ પ્રમાણે આપણે લિફ્ટને અપ કરી દીધી છે અને સુરક્ષા હેતુ પ્રમાણે આપણે હેલ્મેટને પહેરી અને નીચેના કેટાલીટીક કન્વર્ટરના બંને બોલ્ટને રિમૂવ કરાવીશું. હવે આપણે આગળ બંને કેટાલીટીક કન્વર્ટરના બોલ્ટને રિમૂવ કરવા માટે ચૌદ નંબરના સોકેટ સ્પેનરનો ઉપયોગ કરી અને બંને બોલ્ટને રિમૂવ કરીશું.
એકવાર બોલ્ટ લૂઝ થઈ ગયા બાદ રેચેટનો ઉપયોગ કરી અને ઝડપથી આપણે બીજા સ્પેનરથી ઉપયોગ કરીશું. હવે આપણે જરૂરિયાત પ્રમાણે ગાડીને નીચે હાઇટ પ્રમાણે લાવી દીધી છે. ત્યારબાદ સૌપ્રથમ આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડના પાંચ બોલ્ટ જે આપેલા છે ચૌદ નંબરના સોકેટ દ્વારા એને રિમૂવ કરીશું. ત્યારબાદ લાસ્ટમાં માઉન્ટિંગ ઉપર લાગેલ બાર નંબરના બોલ્ટને રિમૂવ કરીશું. એક્ઝોસ્ટ મેનીફોલ્ડ, કેટાલિક કન્વર્ટર. હવે આપણે એક્ઝોસ્ટ મેનીફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરને રિમૂવ કરી દીધું છે. ત્યારબાદ એને વિઝ્યુલાઇઝ ચેક કરીશું. દરેક બાજુથી જોવાનો ટ્રાય કરો, કોઈ જગ્યાએ ડેમેજ દેખાય છે એ અથવા તો ક્રેક દેખાતી હોય તો એને રિપેર કરાવીશું. નિર્માતાએ બતાવ્યા પ્રમાણે એને સાફ અને સફાઈ કરવાની અને ડેમેજ લાગે તો એને રિપ્લેસ કરીશું. એક્ઝોસ્ટ મેનિફોલ્ડનું ગેસ્કેટને રિમૂવ કરીશું. એને પણ ચેક કરવાનું, લીકેજ દેખાય અથવા તો ડેમેજ હોય તો ચેન્જ કરીશું. હવે કંપનીએ જણાવ્યા પ્રમાણે એક્ઝોસ્ટ ગેસ્કેટ જેટલી ફેર રિમૂવ થાય એટલી ફેર એક્ઝોસ્ટ ગેસ્કેટને નવું નાખવું જોઈએ. અત્યાર સુધી તાલીમાર્થી મિત્રો આપણે એક્ઝોસ્ટ મેનીફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરને રિમૂવ કરતા શીખ્યા. ત્યારબાદ જરૂર જણાય તો એને રિપેર કરવું અને રિપેર ના થાય તો એને રિપ્લેસ કરીશું. ત્યારબાદ હવે આપણે આગળ પ્રમાણે એને રીફિટિંગ કરતા શીખીશું. હવે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડને રિપ્લેસ કર્યા બાદ નવું રીફિટિંગ કરીશું, ત્યાં આગળ લગાવીશું. ત્યારબાદ એક્ઝોસ્ટ મેનીફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરને લગાવીશું. સાચવીને ધ્યાન રાખવાનું કે આજુબાજુના પાર્ટ્સને ડેમેજ ના કરે એનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ કંપની બતાવ્યા પ્રમાણે દરેક બોલ્ટને સૌથી પહેલાં હાથથી લઈ બેથી ત્રણ રાઉન્ડ લગાવવાના, જેના કારણે થ્રેડ ખરાબ ના થાય. કંપનીએ જણાવ્યા મુજબ આપણે પાંચે બોલ્ટને સ્પેસિફિક ટોર્ક લગાવીશું અને ટાઇટનેસ કરીશું.
કંપનીના નિર્માતા બતાવ્યા પ્રમાણે સ્પેસિફિક ટોર્ક લગાવી એક્ઝોસ્ટ મેનિફોલ્ડને આપણે કમ્પ્લીટ ફિટ કરી દીધો. ત્યારબાદ એક્ઝોસ્ટ મેનિફોલ્ડ ઉપર લાગેલ એસેસરી જેવું કે ઓટો સેન્સરનું સોકેટને ફિટિંગ કરીશું. ત્યારબાદ અર્થિંગ વાયરને લગાવીશું અહીંયા. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરને કમ્પ્લીટ ફિટિંગ કરી દીધું. ત્યારબાદ એસેસરીઝ પણ લગાવી દીધી. ત્યારબાદ આપણે ગાડીને નીચે કરી રીફિટિંગ માટે બમ્પર, એર ક્લીનર એસેમ્બલી લગાવ્યા બાદ આપણે સૌપ્રથમ એન્જિનને સ્ટાર્ટ કરીશું અને એન્જિનનો નોઇઝને સાંભળવાનો ટ્રાય કરીશું. જરૂર જણાય કોઈ ગેસ્કેટને લીકેજ હોય તો ફરીથી રીએસેમ્બલ કરવાનો ટ્રાય કરીશું. વિદ્યાર્થીઓ મિત્રો, આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરને કેવી રીતે રિમૂવ કરવું અને કેવી રીતે ફિટ કરવું એનું આપણે આજે પ્રેક્ટિકલની અંદર શીખ્યા. ત્યારબાદ એના માટે રાખવી પડતી સાવચેતીઓ આપણે જોઈએ તો સૌપ્રથમ જ્યારે પણ ગાડીને લિફ્ટ ઉપર લગાવીએ તો જેક પોઈન્ટ ઉપર લગાવવી ખૂબ જરૂરી છે. એ ચેક કર્યા બાદ ગાડી કોઈ સાઈડથી ત્રાંસી અથવા સીધી છે એનું ઓબ્ઝર્વ કરી લેવું. ત્યારબાદ લિફ્ટને અપ કરાવવી જોઈએ. ત્યારબાદ લિફ્ટની નીચે કામ કરવા જઈએ ત્યારે સેફ્ટી હેલ્મેટ અને હેન્ડ ગ્લોવ્સ પહેરવા જરૂરી છે. જ્યારે સાયલેન્સર આપણે રિમૂવ અને રિફિટિંગ કરતા હોય અથવા એક્ઝોસ્ટ મેનિફોલ્ડ કેટાલિક કન્વર્ટરને રિમૂવ રિફિટિંગ કરતા હોય તો ઓબ્ઝર્વ કરવાનું, એ ગરમ હોય તો કોટન ગ્લોવ્સ પહેરવા ખૂબ જરૂરી છે. સાથે સાથે જે ટૂલ્સનો યુઝ કરીએ છીએ એની ઉપર ઓઇલ કે કોઈ ચીકણો પદાર્થ લાગેલો હોય તો એને સાફ કરી અને ત્યારબાદ એનો ઉપયોગ કરવો જોઈએ. કેટાલિક કન્વર્ટર ખોલતી વખતે એની સાવચેતી રાખવી કે જે ડેમેજ ના થાય આપણા ટૂલ્સથી, એનું ધ્યાન રાખવું. મેનિફોલ્ડ ગેસ્કેટને ખોલો ત્યારે ગેસ્કેટ હંમેશા નવા નાખવા જોઈએ અને જરૂર જણાય તો બોલ્ટ અને નટ ખરાબ થયા હોય એ બધા નવા નાખવા ખૂબ જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, એક્ઝોસ્ટ મેનિફોલ્ડના બોલ્ટને નિર્માતા બતાવ્યા સ્પેસિફિક પ્રમાણે ટોર્કને ટાઈટ કરાવીશું અને ઓટો સેન્સર અને અર્થિંગ ખોલતી વખતે કોઈ તાર ખેંચાય નહીં એનું ધ્યાન રાખીશું. વિદ્યાર્થી મિત્રો, આજના પ્રેક્ટિકલ માટે આપણે એક્ઝોસ્ટ મેનિફોલ્ડ અને કેટાલિક કન્વર્ટરનું રિમૂવ અને રિફિટિંગ કરતા તમને માહિતી પૂરેપૂરી મળી હશે એવી આશા રાખું છું. આભાર.